રાજકોટ જિલ્લાના ધોરાજી શહેરમાં દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ધોરાજીમાં રેવન્યુ વિભાગ હસ્તકની જમીન પર થયેલ દબાણ દૂર કરાયા. બહારપુરા વિસ્તારના ઉર્સ મેળાના ગ્રાઉન્ડમાં સ્ક્રેપના ધંધાર્થીઓએ લારી અને કેબિનો મૂકી ગેરકાયદેસર રીતે દબાણ કર્યું હતું. 300 જેટલા સ્ક્રેપ ધંધાર્થીઓએ રેવન્યુ વિભાગની જમીન પર ગેરકાયદેસર દબાણ ખડક્યું હતું. નગરપાલિકાની દબાણ હટાવો શાખા દ્વારા દબાણો દૂર કરાયા. અનેક દબાણકર્તાને નગરપાલિકાએ નોટિસ આપ્યા બાદ અનેક દબાણકારોએ સ્વેચ્છાએ દબાણો દૂર કર્યા હતા. પાણીના પરબ અને લાકડાના ગોડાઉન પર નગરપાલિકાની ટીમ દ્વારા જેસીબી ફેરવી દેવામાં આવ્યું હતું. રેવન્યુ વિભાગની 17,000 ચોરસ મીટર જેટલી જમીન પર થયેલ દબાણ દૂર કરાયા. આશરે 18 કરોડ 70 લાખ રૂપિયાની જમીન ખુલ્લી કરાઈ હતી. ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર અને ચીફ ઓફિસર, પોલીસ અધિકારીઓની હાજરીમાં નગરપાલિકાના અંદાજિત 100 જેટલા કર્મચારીઓ દ્વારા આ કામગીરી કરવામાં આવી હતી. નવાજ ગરાણા, jetpur news, ધોરાજી.